નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા જ્યારે શહેરમાં આવેલા તમામ તળાવોના બ્યુટિફિકેશનની વાતો કરવામાં આવે છે, પણ પાલિકા દ્વારા તળાવોની કામગીરી ખૂબ જ ધીમી ગતિએ ચાલતી હોય છે, ત્યારે મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા છેલ્લા 4 મહિનાથી આજવા રોડ ખાતે આવેલ કમલાનગર તળાવની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. આ સાફ સફાઈ અભિયાનમાં સંસ્થા સાથે મહિલાઓ, બાળકો સાથે સ્થાનિક રહીશો પણ જોડાયા છે. સંસ્થા દ્વારા તદ્દન ફ્રીમાં, એટલે કે એક પણ રૂપિયો લીધા વિના તળાવની સાફ સફાઈ કરવામાં આવતી હોય છે. ત્યારે પાલિકા દ્વારા સંસ્થાની આગળની કામગીરી કરવા માટે સંસ્થા દ્વારા વારંવાર પરવાનગી આપવા માટે વિનંતી કરવામાં આવી છે. તેમ છતાં પણ પરવાનગી ન આપતા સંસ્થાના પ્રમુખ શ્રી સુનિલભાઈ પરમારે પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો.
ઉતારી અને આ બધું જે પ્લાસ્ટિક જે છે એ બધું કાઢવા માંગે છે, પરંતુ અમને અંદર જવાની પરમિશન નથી આપતા. અમને કહે છે કે અમારા માણસો કરશે, પણ અમે આ બીજી અમારી ઇવેન્ટ છે, એમના માણસો દ્વારા બી આ તલાવમાંથી કોઈ સાફ સફાઈ કરવામાં આવતી નથી. અવારનવાર અમે લોકો આના માટે પરમિશન માંગીએ છીએ. તો અમારી હજુ બી જે બી કોર્પોરેશન છે એના દ્વારા કમિશનર સાહેબ શ્રીને બી જણાવવા માગું છું કે અમારા પર વિશ્વાસ રાખી અને તમે અમને આ તલાવ દત્તક આપી દો. અમે નિઃશુલ્ક એક રૂપિયો તમારી પાસે લીધા વગર આ તલાવને ચોખ્ખું તો કરીશું, પણ હંમેશા માટે ચોખ્ખું કેવી રીતના રહે છે એ બી અમે લોકો અમારી જવાબદારી અમે લઈએ છીએ કે આ તલાવને અમે હંમેશા માટે ક્લીન રાખીશું અને ચોખ્ખું રહેશે. તો ખાલી અમારી એટલી જ દરખાસ્ત છે કે તમે અમને આ તલાવની પરમિશન આપી દો તો આ તલાવ અમે ક્લીન કરીએ. પછી Vadodara ના જેટલા બી તલાવો છે એ બધા આ તલાવ ક્લીન કર્યા પછી બધા જ અમે લોકો ચોખ્ખા કેવી રીતના રહે ને શું કરવાનું એનું આયોજન અમારી પાસે છે. તો બસ અમને આટલી પરમિશન આપી દો તમે, આટલી જ દરખાસ્ત છે અમને. જેવું કે તમે આ જોઈ રહ્યા છો, આ અમે લોકો કમલાનગર તળાવનું એક મોડલ બનાવ્યું છે, જે એક પ્રોજેક્ટ કહેવાય છે. એ આની અંદર એક આ ફ્લોટિંગ છે, આ તમે જોઈ શકો છો. જ્યારે પાણી ઓછું થાય ત્યારે આ વસ્તુ નીચે જતી રહેશે અંદર, અને જ્યારે પાણી આવશે ત્યારે ઉપર જશે. આનું નામ અમે વિસર્જન પોઈન્ટ પાડ્યું છે. જેવી રીતના કે આ એક એનો ગેટ છે, આજુબાજુ રેલિંગ લગાવવામાં આવશે અને જેને બી ધાર્મિક પૂજાની સામગ્રી જેવો કે ફૂલ છે, નારિયેલ છે, કેળાના પાન છે, જે કુદરતી વસ્તુ છે, આર્ટિફિશિયલની વાત નથી કરતો, જે કુદરતી વસ્તુ છે એ વસ્તુ અહીંયાથી તમે ગર્વથી વિસર્જન કરી શકો છો. જેનાથી શું ફાયદો થશે કે આજુબાજુના તલાવ વિસ્તારની અંદર લોકો દ્વારા જે પોલિથીનની થેલી સાથે જે નાખવામાં આવે છે એ લોકો નાખે નહીં અને ગર્વથી એક સ્થાનેથી વિસર્જન કરશે. લોકો પોલિથીનની થેલી સાથે મારા માનવા મુજબ એટલે જ નાખે છે કે તલાવની અંદર નાખવાની રોકટોક આપણે રાખેલી છે, તો એ લોકો થેલીની અંદર ભરેલું હોય તો સીધું થ્રો કરીને જતા રહે છે, તો એ લોકોને ઇઝી પડે છે. પણ જ્યારે આ વિસર્જન પોઈન્ટ આપણે બનાવીશું ત્યારે આપણે આવી રીતના 3 કુંડ મૂકવામાં આવશે.
જે કુંડની અંદર એકની અંદર એવું સમજી લો કે આપણે પોલિથીનની થેલીમાં આપણે કોઈ બી વસ્તુ લઈને આવ્યા છે તો એ એક જગ્યા રહેશે. પછી જેવું માતાજીની ચુંદડી છે, જે આર્ટિફિશિયલ માળાઓ છે, આર્ટિફિશિયલ જે પડેકી જે આપણે કહેવાય કે જે પ્લાસ્ટિકની બનેલી હોય છે, આની અંદર નાખશે. ફ્લાવર બહુ વધારે માત્રામાં લાયા હોય તો આની અંદર થોડા ફ્લાવર મૂકી દેશે અને બાકીના ફ્લાવર આ જગ્યા પરથી એ લોકો ગર્વથી વિસર્જન કરે. આના માટેનું અમે લોકોએ કોર્પોરેશનમાં જાણ કરેલી છે. હવે આ પ્રોજેક્ટ માટે ફરીથી અમે એમને જાણ કરી અને એમનું ધ્યાન દોરીશું કે આ પ્રોજેક્ટ કમલાનગર તલાવથી શરૂઆત કરી અને Vadodara ના તમામ તલાવની અંદર જો આ વસ્તુ મૂકવામાં આવે તો લોકો દ્વારા જ્યાં ત્યાં નાખવામાં નહીં આવે. બીજી વસ્તુ મેં પ્રશાસનને એ જણાવવા માગું છું કે તમે કોઈ બી તલાવની અંદર આ ગમે તેવો કડક કાયદો કરીને તમે બંધ કરી દેશો, સિક્યુરિટી મૂકી દેશો, ટાઈટ કરશો, તો કોઈ બી ધાર્મિક પૂજાપાઠ કર્યા બાદ કોઈ બી વ્યક્તિ એ તલાવમાં નહીં નાખે, પરંતુ કોઈને કોઈ તલાવ કે કોઈને કોઈ જગ્યા એવી અવશ્ય હશે કે જે પાણીવાળી હશે અને એની અંદર એને તઈ વિસર્જન કરવાનું હશે. કારણ કે આપણે વર્ષો જૂની ચાલી આવી આપણી પરંપરા છે કે કોઈ બી પૂજાપાઠ કરો કે કંઈ બી સામગ્રી આપણી વધે છે એ પૂજારી દ્વારા અને ઘરના વડીલો દ્વારા આપણને એ જ જણાવવામાં આવે છે કે તમે આ તલાવ કે નદીની અંદર તમે આ વસ્તુ વિસર્જન કરો, જેનાથી આપણો તલાવ અને નદીઓ હવે દૂષિત થતા જાય છે. પહેલાંના ટાઈમમાં જે વસ્તુ કુદરતી બનેલી હતી એ પાણીની અંદર એ અંદર ભૂલી જતી હતી, અંદર ઓગળી જતી હતી, પણ અત્યારની જેટલી આર્ટિફિશિયલ વસ્તુ છે એ પર્યાવરણ, નદી, તલાવોને નુકસાન કરે છે. એના માટે અમારી Vadodara વાસીઓને બી અપીલ છે કે તમે બી અમારી સાથે જોડાઓ અને આ કામ જેમ બને એમ જલ્દી આપણે પૂર્ણ કરીએ તો આપણા Vadodara ના તલાવ એકદમ સ્વચ્છ અને બ્યુટિફિકેશન રહે. આપણા ત્યાં શું થાય છે કે દરેક વસ્તુઓ નવી નવી ડેવલપ કરવામાં આવે છે, પણ જૂની જે આપણી જૂની વસ્તુઓ છે, જેવા તલાવો છે, એને પુનર્જીવિત કરવા પડશે. તો આ તલાવો જીવિત થશે તો આપણા પર્યાવરણને બી ફાયદો થશે. જળ જળ જીવો જે અંદર પાણીમાં રહે છે એ બી એનું પાલન પોષણ સારી રીતના થશે અને બહારના પક્ષીઓ આવી અને આપણા તલાવની અંદર એ લોકો નેસ્ટ મૂકશે અને આનાથી આપણા તલાવો બધા બ્યુટિફિકેશન લાગશે અને લોકો દ્વારા બી જ્યાં ત્યાં વસ્તુ નાખવામાં નહીં આવે. મારી દરખાસ્ત છે Vadodara વાસીઓને, અમારી સાથે જોડાઓ. મેરી આસ્થા મેરા દેશ અમારું રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે, અમારી વેબસાઇટ બી છે મેરી આસ્થા મેરા દેશ ORG કરી, અમારું યુટ્યુબ ચેનલ છે મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટ કરીને, અને ઇન્સ્ટા પર બી છે, ફેસબુક પર બી છે. તો તમે કોઈ બી સોશિયલ દ્વારા તમે અમારી સાથે જોડાઈ શકો છો. અમારો કોન્ટેક્ટ નંબર બી છે 9898414003 અને અમારી સંસ્થાની અંદર જોડાવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. જય ભારત.